પાલેજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આયુષ્યમાન ભારત યોજના હેઠળ સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરાયું. મોટી સંખ્યામાં પાલેજ અને આસપાસના ગામના દર્દીઓએ લાભ લીધો અને આ પ્રસંગે પાલેજ ગ્રામ પંચાયતના ઉપસરપંચ સબીર પઠાણ સહિત સદસ્યો ઉપસ્થિત રહ્યા. જિલ્લા આરોગ્ય અધિકારી, તાલુકા હેલ્થ ઓફિસર, પાલેજ સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક રાજીકા પટેલ, સ્ટાફ અને ટંકારિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના હેલ્થ અધિકારી ઉપસ્થિત રહી કેમ્પને સફળ બનાવ્યો હતો.
અહીંયા આવેલા છે એ બદલ એમનો ખૂબ આભારી છું. અને સ્ટેજ પર આપણા જે મહાનુભાવ છે, ચિરાગભાઈ છે, એમનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એ પાલેજ ગામમાં અવારનવાર એવા ઘણા બધા કેમ્પો થાય છે, એના લાભો આપણા ગામના ઘણા ઘણા ખરા નાગરિકો લે છે. અને ખાસ મારી આ લોકોને એક જ અપીલ છે કે ભાઈ, આવા જે કેમ્પો પાલેજમાં થયા કરે છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભારી છું. પાલેજ ગામ વિકસિત ગામ છે અને પાલેજ ગામમાં આપણા જે સરકારી દવાખાનું છે, પીએચસી સેન્ટર, જેની અંદર આપણા જે ડૉક્ટરો છે રાત દિવસ મહેનત કરે છે અને લોકોની સેવા કરે છે. તેમ છતાં પણ આપણા સરકારી દવાખાનામાં ઘણી ખરી સુવિધાઓ હજુ બાકી છે અને અમારી સરકારને ખૂબ નમ્ર અપીલ છે કે આવા સારા દવાખાનાની અંદર જે કંઈ સુવિધાઓ જે ઘટતી હોય તે લોકો અહીંયા મને પૂરી પાડે. અને જે લોકો આજે અહીંયા આવેલા છે એ તમામ લોકોનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું.